એટલે નરેશજી કેટલા જવાનું હોય યાર?
અલ્યા પૂરું તમે ચૂપચાપ હેડે આવો ને.
એટલે કેટલું હેડાડ્યું યાર?
અલ્યા મનોરંજન કરવું પડે તો જવું પડે, એમને એમ ના થાય.
પણ કેટલું હેડ છે હજુ?
હા હેડો તમે તાર ચૂપચાપ. અને હવે હું મેં કીધું તું એમ ગોઠવાઈ જડો બધા ફટાફટ, હેડો મનોરંજન થઈ જાય હમણાં હાલ જ.
લેડો ફટાફટ ગોઠવાઈ જો લે.
આગળ માણસ એ હાથ આટલા બધા આપણને લાગે હવે બીક. પાણી વાળવા જવાનું છે લાગે આપણને બીક, હવે પાછું વળી જવા દે, નહીં મેળાવે.
જો લે ચો નાઠો પેલો નાઠો ને, જો
હા, ચેવો નાઠ્યો, ચેવો નાઠ્યો હે,
હા, નાહી ગયો.
મજા આવી ને મજા.
મોજ કરાયો.
મજા આવી.
હા નાચો નાચ
ટેંગે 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 ટેંગે.
આવે ને એટલે પાહો આજ રાતે આ રોડ પર કોઈ નીકળવા જ નહીં દેવો, બધા પાછા જ જશે આજે.
હા હા, પાછા કાઢીએ.
આજ આખી રાત આજ કરવું છે આપણો નરેશજી.
હા હા
મજા આવી ગયો પણ.
હા, મજા આવી.
હા
જો જો લે ફરીથી કોઈ સાધન આવેલું ફરીથી ગોઠવાઈ ગયો હતા એમને મેળો જડો ફટાફટ હેડો હેડો.
ઓ ફટાફટ ગોઠવાઈ જો, ગોઠવાઈ જો.
એટલે હમણાં કોઈ ખાધું નહીં, નાસ્તો કરવા જવું તું ને આ શું ભીડાઈ રહ્યું? મન તો કોઈ ખબર પડતી નહીં. આટલા બધા હાથ ના હોય, ઝંડ જેવું લાગે. મને ભૂખ લાગી છે પણ એ એની ભૂખ ના મટાડે તો સારું હોય. મારે પાછું વળી જવું પડશે. આપણી જીગર ચાલતી નહીં ભાઈ. ઘેર જઈને બે ગોદડે ઉઠીને હુઈ જઈએ હવે.
જો લે પેલો ફરીથી નાહી ગયો ને, મજા આવી નહીં મજા આવી.
હા, નાઈ ગયો, નાઈ ગયો, ચેવો નાયો.
હા, મજા આવી.
હા નાચો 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 મનોરંજન
નાચો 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 નાચો. એ
એ
નાચો.
લેબુડા ના લીલા પીલા
લેબુડા ના લીલા પીળા પોન, લેબુડા
લેબુડા લેબુડી ના લીલા પીલા ફોન
દુનિયા લીલા પીળા પોન.
લેબુડા
પકાનું હાગુ થાશે રે,
આજે રે
પકા મેર પડી ગયો, મેર પડ્યો.
પકો પૈસે
પૈણસે પૈણસે બકો.
આવું છું લાડી, આવું છું રાજ, અલે તારે રે કારડીએ પકો લાવું મોણારાજ.
આ પક્કાનું હગુ.
આ પકા પકા.
અલે શું કરો લે?
શું થયું? તમે આમ ગભરી ગયા હો?
એટલે તો તો હું યાર કેવો બિયાણો તો તો આમ આમ કેટલા બધા હાથ છે, તમે જોવો તો ખરા.
સો હાથ નીકળ્યા પાહા બાર.
એટલે વી પચીસ આમ હાથ આમ એકલા એક આમ મોણો દેખાય ને વી પચીસ હાથ એકલા દેખાતા હે એ રે રૂડે.
એટલે હરા રોડ, એટલે આ રોડે તો કોક મોણો હશે યાર, તારે જોયા ફેર થયો હશે.
એટલે આ હું તો યાર નાસ્તો કરવા જતો હતો ને હું તો જબ્બર બીવીને આવ્યો, બોલો મને તો બાળમી થઈ ગઈ.
એટલે આ ભૂત ભૂત ના હોય યાર, હું રાત દાડા હરા રસ્તે હેડું હું, આ ચો ભૂત આવે યાર.
એ રહ્યું તમે આગળ જોઈ આવો જો તમારે જવું હોય તો.
અલ્યા હું જ ભૂત જેવો બેહી જા મારી રિક્ષા, કોકે બીવરાવતા છે તને.
ભાઈ મારે નહીં આવું તમારે ભેગું, તમે તાર જો.
અલ્યા પણ હું શું ને તું લ્યા બીયા હે રાત દાડો, હું જ ફરું આ રસ્તે.
હું તો હું તો ઘેર જઈને હુઈ જાય હવે, મારે નહીં આવું, તમે તાર જો.
બેહી જાય, હું તને લઈ જાવ. ભૂત તો કેટલા બીડીના ધમાડા ઉડાડી દીધા યાર તને.
ના યાર મારે નહીં આવું, હું તો જઉં ઘેર.
અલ્યા તું ના જાય ખાલી ખોટો તને કાયમ માટે બીક પી જાય, એના કરતા તું બેહી જા મારી રિક્ષામાં.
હા હું બેહું ખરા પણ નેચો નહીં ઉતરું.
અલ્યા ના ઉતરતો, આ ભૂત તો કેટલા બીડીના ધમાડા ઉડાડી દીધા, તું બેહી જા રિક્ષામાં.
સારું હેડો.
તું યાર કોક મોણા હશે, આ તો ખાલી લૂંટફાટ વાળા હશે ને બીવરાવા હશે, આ તો કેટલા આવા ઓહે યાર.
કોઈ લૂંટફાટ વાળું નહીં, આમ હાથ તમે જોજો પેલા, તમે જ પાછા વળશો, મને તો લાગે એવું.
અલે એવા હાથ તો કેટલા હમણાં ભાગીને નાખેલ તું હેડ, આજે એનો વારો લઈ લઉં હું.
એટલે કોઈક ફરીથી સાધન આવે, હળો બધા ગોઠવાઈ ગયો, હળો હળો ફટાફટ.
ગોઠવજો ગોઠવજો ગોઠવજો.
આ ભૂત દેખા, ભૂત દેખા, બધા મોણા ઉભા હે યાર.
ના યાર હું તો જઉં ઘેર, મને લાગે બીક.
અલે તું હેડ, આજ હું તો હાલત રિક્ષા જઈને ઊભી ઊભી કરી દઉં તો.
જવા દો, હું નેચો નહીં ઉતરું હો.
તું ના તું તો હેડ તો ખરી, હું નહીં તો હાલત જઈને ઊભી કરી દઉં તો રિક્ષા.
અલે
અલ્યા બાપા મરી ગયો. ઓ બાપા રે, ભાગી ગયો મારો પગ.
એટલે આ જો આ બધા મોણા નહીં લાગતા ને, મોણા નહીં લાગતા.
ઓ આ બધા
અલે આ તો
આ જે
માણસ જ છે ને,
આ તો આ તો મોણા બધા હે.
છોકરાને બીવરાવો, છોકરાને
છોકરાને ભેગા
અલે લે હે લે હા ચમ બીવરાવતો હે હા
બીવરાવો, એટલે ખબર નહીં પડતી, હા ખબર નહીં પડતી પડે.
ઓ બાપા રે, મરી ગયો લ્યા.
હા લે છોકરાને બીવરાવો, છોકરાને બીવરાવો, હા
અલ્યા હમણાં આ મને ખબર હતી કે આ નરેશજી છે ને આ ધોકા જ પકાવવાના હે, મને ખબર પડી ગઈ હતી પહેલેથી જ હો.
ખબર નહીં પડતી કે મારા જેના છોકરાને રસ્તામાં બીવરાવો,
હા ઉભા ઉભા છોકરા બીવરાવો હો.
એટલે ભાગી નાખ્યો પગ મારો તમે.
જુડો લે જુડો આમને બરાબર ના જુડો.
મારા જેના રસ્તામાં રાત
હે હે
ઓહો અલે ભાઈ અમારો આઈડિયા નતો લે આવો ભાઈ, ઓ ભાઈ
મારી ગયો બાપલિયા, ભાગી નાખ્યો પગ. ઓ ભાઈ હું
તો
અલે અમારો
કરો
છોકરા આવી ગયો
આઈડિયા નતો, આ આ નરેશિયા નું હતું બધું.
તો આયો ચમ તું હંગાથે?
તું આવ્યો લે,
પણ હું અલે મનોરંજન કરાવતા તો નરેશ નો.
હંગાત ચમ આયો તું?
તારું મનોરંજન આજ હું કાઢું,
આવું મનોરંજન હોય?
અલે આ બધું ભાગી ગયું અલ્યા.
ચિયો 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 હે નરેશિયો?
તારું મનોરંજન
આ રહ્યો, આ પડી રહ્યો આ નરેશિયા બધું કરાવ્યું યાર.
નરેશિયો ચિયો હે? અરે આ હે
પકડ.
ઓ બાપા,
હે
બાપા,
અલે એ ચિયો.
અરે અરે
જુડો લે, જુડો બરાબર નો.
પગ ભાગી નાખ્યો
અલે આ પગ ભાગી ગયો હોય.
હા
તારો તારા મનોરંજન
બાપા યાર,
એ એ
કરવા બીવરાવ, છોકરાને
ઓય
પગ ભાગી નાખ્યો.
બીવરાવાના, છોકરાને બીવરાવાના.
છોકરાને બીવરાવ, છોકરાને બીવરાવો.
અલે આ ભાઈ મારશો નહીં મારશો.
અલે અમારો વોક નતો યાર, આ નરેશજી નો વોક હતો, આ
અરે તો
હા અરે તો
નરેશજી નો વોક હતો યાર.
એ મા-
ખબર નહીં પડતી, છોકરાને બીવરા, કોકના છોકરા મરી જાય તો ક્યાં મનોરંજન?
આરે અમને મનોરંજન કરાવવા લઈને આયા હતા. આરે
પગ ભાગી ગયો મારો.
તારો પગ નહીં બીજો ભાગી જાય.
મહેમાન વાત હોભળો, વાત હોભળો મારી વાત હોભળો.
હા,
આને પૈણવાનું હોય, મારે પૈણવાનું નહીં.
તારા એટલે પૈણવાનો શોખ છે, પૈણવાનો શોખ, બીજાના છોકરા મરી જાય તો અંદર
પણ આરે અમને મનોરંજન કરાવવા આયા હતા.
એ તો એમને વાત હોભળો, મારશો નહીં, મારા વોક નહીં આમાં, તમે મારશો નહીં, બરોબર?
આવી મનોરંજન કરવાની તો
હે આ
આ વોક છે અંદર.
કોનો વોક હતો?
આ પકાજીને પૈણવા જવું તું તે મને કે મા- અમારે ચાર વાગે જવાનું હોય, તે તમે કોક અમને મનોરંજન કરાવો, એટલે હું તો આ લઈને આવ્યો. અમને રાત કાઢવી હતી, મારે નહીં.
અલ્યા તારા પરિણામ કોકના છોકરા મરી જાય તો એની જોવાનું હમા.
પણ મને શું ખબર આવું અંદર લોચો પડી જાય યાર.
એ તો તમારે પૂછી લેવું પડે કે આવો બધા ડખાવાળો કેસ નહીં એમ.
ઓય ઓય, અમન બારમી થઈ ગઈ, રાતના ઊંઘે ના આવત હમણાં.
એટલે
પણ વોક જ આયા ના યાર.
યાર તો હું લઈને આવ્યો.
મહેમાન બધું જવા દો, દવાખાને લઈ જાઓ પેલા યાર, આ બધું સોલાઈ ગયું મારે.
દવાખાને લઈ જાઓ પગ.
એટલે ભાઈ જવા દો. એટલે પકા શું થયું માર ભાઈ? હા અલે આ ભાઈ તમે કેમ
હા, ભાગી નાખ્યો પગ.
ઓ મહેમાન જવા દો, જવા દો, જવા દે.
મારા ભાઈને માર્યો?
એ દવા
જવા દેની વાત નહીં, કોકના છોકરા મરી જાય ને આવા નાટક ના કરાય ને
એટલે ભાઈ જવા દો. હા અલે
એટલે
તમારે યાર.
હા ભાઈ ભૂલ થઈ ગયા, ભૂલ થઈ ગઈ.
આ મહેમાન આ બધાનું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલે આ ભાઈ અમન તો નતા આવવાના, પણ આ નરેશજી અમારું લોહી પી ગયા હતા.
તમારા છોકરા પરિણામ
મારું નામ ના દેશો, તમાર ભાઈને પૈણાવો હતો. આ મારો આ મારો પગ
અલ્યા પણ
એ મહેમાન આ બધું લઈ લો ને યાર, આ બધું
ભાગી ગયો હોય. દવાખાને લઈ જાઓ ભાઈ,
હું દવાખાને લઈ જાઉં. આ ચીવા આવો ટેરો હજી તો ભૂલ ઉઠા લે,
દવાખાને લઈ જાઓ ભાઈ.
હું ના પાડતો હતો.
ઉઠા. એ ના હતા કોકના છોકરા મરી જાય. રે રિક્ષા બધા દવાખાને લઈ જઉં હું. હવે ના તો પણ એકસો આઠ બોલાવ, વધારે એવું લાગતું હોય તો બેજો બધા રિક્ષા
નાખો લે પૂરો હોય તો ઘેટે બકરાના ગોળ પૂરો.
નાખો લે ઘેટા બકરાના જેમ કોઈ બીવડાવે નહીં બીજી વાર.
બેહો અંદર રિક્ષા બધા.
હોય તો દવાખાને ના લઈ જાય, પણ એના જેવો.
લે બાપા, લે આ ચો કાલશો, લે આ પગ ભાગી ગયો.
અલે ભાગી નાખ્યો, દુખાય રહ્યો હોય.
લે આ કેટલા કાલે.
હું ના પાડતો હતો, આ નરેશિયાના વાદે બધાનું ભાગી નાખ્યું, તમે જુઓ.